હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા પડે તેવું ચટપટું Gujrati Street food bhungla bateta બનાવીશું, જેનું નામ સાંભળતા જ બધાના મોઢામાં પાણી આવી છે. તો ચાલો આજે આપણે એક નવી ગ્રેવી સાથે આ bhungla bateta બનાવીશું. જો તમે આ રીતે bhungla bateta બનાવીને એકવાર ખાશો ને તો બહાર લારીના bhungla bateta તો ભૂલી જ જશો. તો ચાલો આજે આપણે પરફેક્ટ માપ સાથે આ ખૂબ જ ચટપટા bhungla bateta બનાવવાની શરૂઆત કરીએ. bhungla bateta બનાવવા માટે સૌથી પહેલાં બટેટા માટે એક આપણે મેરિનેશન તૈયાર કરીએ. તો તેના માટે સૌથી પહેલાં એક બાઉલમાં એક લીંબુનો રસ, બે ટેબલસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને એકથી દોઢ ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીને બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લેશું. હવે બધા જ મસાલા સરસથી મિક્સ થઈ ગયા છે અને આપણું આ બટેટા માટેનું મેરિનેશન તૈયાર છે. હવે અહીંયા મેં બાફેલી નાની બટેટી લઈ લીધી છે. તેમાં ફોકની મદદથી આ રીતે પ્રીક કરીને નાના નાના હોલ કરી લેશું. આ રીતે બટેટીમાં હોલ કરવાથી તેમાં અંદર સુધી મસાલો ઉતરે અને બટેટી મસ્ત ફ્લેવરફુલ બને. તમારી પાસે જો આ રીતે નાની બટેટી અવેલેબલ ના હોય તો મોટા બટેટાના નાના ટુકડા કરીને પણ લઈ શકો છો. અહીંયા જોઈ શકાય છે કે બધી જ બટેટીને ફોકની મદદથી પ્રીક કરીને મસાલામાં એડ કરી દીધી છે. તો હવે મસાલા સાથે બધી જ બટેટીને મિક્સ કરી તેને મસાલાથી સરસ રીતે કોટ કરી લેશું. તમારે જ્યારે lasaniya bateta બનાવવા હોય અને જો તમને પહેલેથી ખબર હોય તો આ રીતે બટેટીને મેરિનેટ કરીને એકથી બે કલાક પહેલાં પણ રાખી શકો છો અને અથવા તો ઇન્સ્ટન્ટ પણ મેરિનેટ કરી શકો છો. હવે આ મસાલાવાળી મેરિનેટેડ બટેટીને સાઈડમાં રાખી દઈશું. હવે અહીંયા મેં અડધી પોણી કલાક પહેલાં દસથી બાર સૂકા લાલ મરચાંને ગરમ પાણીમાં પલાળીને રાખી દીધા હતા અને તે સરસથી પલળી ગયા છે. તો મરચાંને પાણીમાંથી કાઢીને મિક્સર જારમાં લઈ લેશું. આ રીતે મરચાંને પલાળવાથી તેની તીખાશ ઓછી થાય છે અને મરચાંને આપણે જે પાણીમાં પલાળ્યા હતા તે પાણીનો ઉપયોગ નથી કરવાનો, તે પાણીને ફેંકી દેવાનું છે.
મરચાંની સાથે મિક્સર જારમાં પંદરથી સત્તર લસણની કળી, નાનો આદુનો ટુકડો, સ્વાદ પ્રમાણે મીઠું અને વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરીને બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરીને એક પેસ્ટ બનાવીશું. તો આપણી આ લસણિયા બટેટાની ગ્રેવી માટેની મેઇન લસણની પેસ્ટ તૈયાર છે. તો ચાલો હવે તેના વઘાર માટે એક વાસણમાં બેથી અઢી ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ અને તૈયાર કરેલી લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું. લસણ મરચાંની પેસ્ટને તેલમાં સરસથી મિક્સ કરી લઈ તેને ત્રણેક મિનિટ જેવું મીડિયમ ફ્લેમ ઉપર પકાવીશું. આ પેસ્ટમાં લસણ હોવાથી તેને સરસથી પકાવવી ખૂબ જ જરૂરી છે. લસણ મરચાંની પેસ્ટ સરસથી પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ત્રણેક મિનિટ જેવું લસણ મરચાંની પેસ્ટને સાતળ્યા પછી હવે લસણની મસ્ત સુગંધ આવવા લાગી છે અને સાથે જ આ પેસ્ટમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. એનો મતલબ છે કે આ લસણ મરચાંની પેસ્ટ સરસથી સંતળાઈ ગઈ છે. તો હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીને બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લેશું. મસાલાને મિક્સ કર્યા પછી તેને અડધી મિનિટ માટે પકાવીશું. મસાલાને વધારે પકાવવાના નથી, નહીં તો તે બળી જવાની શક્યતા રહે છે. અડધી મિનિટ જેવું મસાલાને પકાવ્યા પછી અહીંયા મેં એક ટમેટાની ગ્રેવી કરીને લઈ લીધી છે, તે ઉમેરી દઈશું અને તેની સાથે જ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. હવે તેને સરસથી મિક્સ કરી લઈ ટમેટાની ગ્રેવીને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા પકાવી લેશું. જનરલી લસણિયા બટેટામાં ટમેટાની ગ્રેવી નથી ઉમેરાતી, પણ ટમેટાની ગ્રેવી ઉમેરવાથી લસણિયા બટેટાની ગ્રેવી થોડી થીક બને છે અને આ lasaniya bateta વધારે ટેસ્ટી બને છે. હાઈ ફ્લેમ પર થોડીવાર પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ગ્રેવીમાંથી મસ્ત તેલ છૂટું પડવા લાગ્યું છે. એનો મતલબ છે કે ટમેટાની ગ્રેવી મસ્ત પાકી ગઈ છે. તો હવે તેમાં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી સરસથી મિક્સ કરી લઈ તેને ઉકાળી લેશું. આ સમયે ગ્રેવીને ટેસ્ટ કરી તેમાં મીઠું અથવા તો લીંબુ નાખવાની જરૂર હોય તો તે ઉમેરી દેવું.
દોઢથી બે મિનિટ જેવું ગ્રેવીને ઉકાળ્યા પછી હવે જોઈ શકાય છે કે આપણી આ lasaniya bateta માટેની ગ્રેવી તૈયાર છે. જો તમારે અહીંયા ગ્રેવી થોડી આછી રાખવી હોય તો પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવું. હવે આ ગ્રેવીમાં આપણે જે મસાલાવાળી બટેટી કરી હતી તે બટેટીને મસાલા સાથે જ ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા દોઢથી બે મિનિટ માટે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર પકાવીશું. દોઢેક મિનિટ જેવું પકાવ્યા પછી હવે જોઈ શકાય છે કે આપણા આ મસ્ત તીખા ચટપટા lasaniya bateta તૈયાર છે. દેખાય છે ને આ કેટલા મસ્ત લાલ ચટાક lasaniya bateta કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય. તો હવે આ તૈયાર થયેલા lasaniya bateta ઉપર થોડી ઝીણી સમારેલી ધાણાભાજી ભભરાવી દઈશું અને તેને સાઈડમાં રાખીને તેની સાથે ખાવાના ભૂંગળા તળી લેશું. તો તેના માટે મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ મૂકી દીધું હતું. તો હવે આ ગરમ ગરમ તેલમાં મેં આ રીતે મોટા ભૂંગળા લીધેલા છે તે ઉમેરીને તેને તળી લેશું. તો આ જ રીતે બધા ભૂંગળા તળીને તૈયાર થઈ જાય પછી તેને એક પ્લેટમાં રાખી દઈશું અને તેની સાથે જ સર્વિંગ પ્લેટમાં lasaniya bateta લઈ ઉપરથી થોડા સિંગદાણા અને થોડી ઝીણી સમારેલી ધાણાભાજીથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. તો તમે પણ આ શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવા ચટપટા lasaniya bateta એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.